આગળ વાત કરીએ તો શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ gandhinagar અને ગુજરાતના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી ગુજરાત રાજ્યના પાટનગર gandhinagar ખાતે સમગ્ર વણકર મહાજનની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર સ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું ભવ્ય આયોજન 25 ફેબ્રુઆરી 2024ના રોજ રવિવારે થવામાં આવ્યું હતું. સાથે જ રામકથા મેદાન, સેક્ટર 11, gandhinagar ખાતે વણકર મહાજનની મહાસભાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ત્યારે મહાસંઘના હોદ્દેદારો Doctor Amrut S Parmar, Hargovind P Solanki, Sudhir B Parmar financial adviser, જ્યારે Motibhai R Vankar trustee, Kishorkumar Solanki, Hasmukh Saxena તથા મહાસંઘના તમામ હોદ્દેદારો તથા ટ્રસ્ટીશ્રીઓ આ વણકર સમાજના ભાઈઓ તથા બહેનોને મોટી સંખ્યામાં જોડવા માટે અપીલ કરી છે. આ વણકર ભવન આશરે 12 કરોડથી વધુના ખર્ચે નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન ભવન, લાઇબ્રેરી તેમજ લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને નોકરીઓમાં યોગ્ય તક મળે તે માટેના પરીક્ષા વર્ગોનું પણ આયોજન કરવામાં આવેલું છે. હાલમાં વણકર સમાજના જુદા જુદા પરગણામાં સ્થાનિક ક્ષેત્રે શૈક્ષણિક અને સામાજિક કાર્યકરો, મહત્વનું છે કે કાર્યક્રમોને લઈને કેટલા કાર્યક્રમ થઈ રહ્યા છે, જ્યાં જુદા જુદા પરગણાના ઘણા વણકર ભાઈ બહેનો વિવિધ સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. ઉત્તર ગુજરાતના 10 જેટલા જિલ્લાઓના વણકર ભાઈ બહેનો સહિત સમગ્ર ગુજરાતના વણકર ભાઈ બહેનો આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં ભાગ લેવા માટે થનગની રહ્યા છે.
પરગણા મહાસંઘ એ એકમાત્ર ગુજરાતની અંદર ગ્રામ્ય સ્તર સુધીનું અનોખું અલાયદા નેટવર્ક ધરાવતું સંગઠન છે. આ સંગઠન બિન રાજકીય, બિનપક્ષીય અને બિન સાંપ્રદાયિક મંત્રને વરેલું છે. મહાસંઘ એ અન્ય સંગઠનો કરતાં અનોખું, અલાયદું એ રીતે છે કે તેની અંદર એકમ તરીકે વ્યક્તિ છે અને આ અમારા સંગઠનની અંદર એકમ તરીકે પરગણું છે, જે આદુ અનાદિથી સમાજના સુચારુ સંચાલનની વ્યવસ્થાના ભાગરૂપે જે એકમ બનાવ્યું એવા 36 એકમો, 36 વિચારાના બંધુત્વની ભાવનાથી તાણાવાણાથી બંધાઈને જે સંગઠન છે એનું નામ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ છે.
જે વણકર ભવનનું નિર્માણ કરવાનું છે તેના માટે તારીખ 25/2/2024ના રોજ કુડાસણ મુકામે વેચાણ રાખેલી જમીનમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં સમાજના યોગદાન અને સહયોગથી આ ભૂમિપૂજન કરવાનું આયોજન કર્યું છે. જમીન પણ સમાજના સહયોગથી વેચાણ રાખી છે અને આ ભવનનું નિર્માણ પણ સમાજના સહયોગથી કરવાનું છે. આશરે અમારી ટેકનિકલ ટીમ તરફથી આ જે બિલ્ડિંગનો પ્લાન 7 માળના ભવનનું આયોજન કર્યું છે, એમાં આશરે 12 કરોડ જેટલો ખર્ચ થનાર છે. આ તમામ ખર્ચ સમાજના સહયોગથી અમે મેળવી અને ભવનનું નિર્માણ કરવાનું આયોજન છે.